ઓમ શાંતિ. 16/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી એમ ઓબ્જેક્ટ છે વન્ડરફુલ રંગબેરંગી દુનિયા, સ્વર્ગનું માલિક બનવું. તો સદા આ ખુશીમાં હર્ષિત રહો, મુરઝાયેલા નહીં. પ્રશ્ન છે, તકદીરવાન બાળકોને કયો ઉમંગ સદા બનેલો રહેશે? ઉત્તર છે, અમને બેહદના બાપ નવી દુનિયાના પ્રિન્સ પ્રિન્સેસ બનાવવાના માટે ભણાવી રહ્યા છે. તમે આ ઉમંગથી બધાને સમજાવી શકો છો કે આ લડાઈમાં સ્વર્ગ સમાયેલું છે. આ લડાઈના પછી સ્વર્ગના દ્વાર ખુલવાના છે. આ ખુશીમાં રહેવાનું છે. ખુશી ખુશીથી બીજાને પણ સમજાવવાનું છે. ગીત છે, દુનિયા રંગ રંગીલી બાબા, દુનિયા રંગ રંગીલી. ઓમ શાંતિ. આ કોણે કહ્યું બાબાને કે દુનિયા રંગબેરંગી છે? હવે આનો અર્થ બીજું કોઈ સમજી ન શકે. બાપે સમજાવ્યું છે, આ ખેલ રંગ રંગીલો છે. કોઈ પણ બાયોસ્કોપ એટલે કે પિક્ચર વગેરે હોય છે તો ખૂબ રંગબેરંગી સીન સિનરીઓ વગેરે હોય છે ને? હવે આ બેહદની દુનિયાને કોઈ જાણતું જ નથી. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર આખા વિશ્વના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે. તમે સમજો છો સ્વર્ગ કેટલો રંગબેરંગું છે, ખૂબસૂરત છે, સુંદર છે, જેને કોઈ પણ જાણતું નથી, કોઈની બુદ્ધિમાં નથી. આ છે વન્ડરફુલ રંગબેરંગી દુનિયા. ગવાઈ પણ છે વન્ડર ઓફ the world, દુનિયાની અજાયબીઓ. એને માત્ર તમે જાણો છો. તમે જ વન્ડર ઓફ વર્લ્ડના માટે પોતપોતાની તકદીર પ્રમાણે પુરુષાર્થ કરી રહ્યા છો. એમ ઓબ્જેક્ટ તો છે ને, આપણું લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. આ છે વન્ડર ઓફ વર્લ્ડ, સતયુગ. ખૂબ રંગબેરંગી દુનિયા છે, જ્યાં હીરા ઝવેરાતોના મહેલ હોય છે. તમે એક સેકન્ડમાં વન્ડરફુલ વૈકુંઠમાં ચાલી જાઓ છો, રમો છો, રાસ વિલાસ વગેરે કરો છો. બરોબર વન્ડરફુલ દુનિયા છે ને, અદ્ભુત.
અહીંયા છે માયાનું રાજ્ય. આ પણ કેટલું વન્ડરફુલ છે. મનુષ્ય શું શું કરતા રહે છે દુનિયામાં, આ કોઈ પણ નથી સમજતા કે અમે નાટકમાં ખેલ કરી રહ્યા છીએ. નાટક જો સમજે તો નાટકના આદિ, મધ્ય, અંતનું પણ જ્ઞાન હોય. તમે બાળકો જાણો છો બાપ પણ કેટલા સાધારણ છે. માયા બિલકુલ જ ભૂલાવી દે છે. નાકથી પકડ્યું અને આ ભૂલાવ્યું. અત્યારે અત્યારે યાદમાં છે, ખૂબ હર્ષિત રહે છે. ઓહો, અમે વન્ડર ઓફ વર્લ્ડ, સ્વર્ગના માલિક બની રહ્યા છીએ. પછી ભૂલી જાય છે તો મુરઝાઈ જાય છે. એવા મુરઝાઈ જાય છે જે ભીલ પણ એવા મુરઝાયેલા નથી હોતા. જરાય પણ જેમ કે સમજતા જ નથી કે અમે સ્વર્ગમાં જવાવાળા છીએ, અમને બેહદના બાપ ભણાવી રહ્યા છે. જેમ કે એકદમ મુર્દા બની જાય છે. તે ખુશી, તે નશો નથી રહેતો. અત્યારે વન્ડર ઓફ વર્લ્ડની સ્થાપના થઈ રહી છે. વન્ડર ઓફ વર્લ્ડનું શ્રી કૃષ્ણ છે પ્રિન્સ. આ પણ તમે જાણો છો, શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર પણ જે જ્ઞાનમાં હોશિયાર છે તે સમજાવતા હશે. શ્રી કૃષ્ણ વન્ડર ઓફ વર્લ્ડના પ્રિન્સ હતા. તે સતયુગ પછી ક્યાં ગયું? સતયુગથી લઈને સીડી કેવી રીતે ઉતર્યા? સતયુગથી કલયુગ કેવી રીતે થયો? ઉતરતી કળા કેવી રીતે થઈ? તમે બાળકોની બુદ્ધિમાં જ આવશે. તે ખુશીથી સમજાવવું જોઈએ. શ્રી કૃષ્ણ આવી રહ્યા છે. શ્રી કૃષ્ણનું રાજ્ય ફરીથી સ્થાપન થઈ રહ્યું છે. આ સાંભળીને ભારતવાસીઓને પણ ખુશી હોવી જોઈએ. પરંતુ આ ઉમંગ એમને આવશે જે તકદીરવાન હશે. દુનિયાના મનુષ્ય તો રત્નોને પણ પથ્થર સમજીને ફેંકી દેશે. આ અવિનાશી જ્ઞાન રત્ન છે ને? આ જ્ઞાન રત્નોના સાગર છે બાપ. આ રત્નોની ખૂબ વેલ્યુ છે. આ જ્ઞાન રત્ન ધારણ કરવાના છે. અત્યારે તમે જ્ઞાન સાગરથી ડાયરેક્ટ સાંભળો છો તો પછી બીજું કંઈ પણ સાંભળવાની જરૂર જ નથી.
સતયુગમાં આ હોતા નથી. ન ત્યાં એલએલબી, ન સર્જન વગેરે બનવાનું હોય છે. ત્યાં આ નોલેજ જ નથી. ત્યાં કોઈ વકીલ કે કોઈ ડોક્ટર એ બનવાની જરૂર જ નથી, આ જ્ઞાન જ નથી. ત્યાં તો તમે પ્રાલબ્ધ ભોગવો છો. તો જન્માષ્ટમી પર બાળકોને સારી રીતે સમજાવવાનું છે. અનેક વાર મુરલી પણ ચાલેલી છે. બાળકોને વિચાર સાગર મંથન કરવાનું છે, ત્યારે જ પોઈન્ટ્સ નીકળશે. અને ભાષણ કરવાનું છે તો સવારે ઉઠીને લખવું જોઈએ, પછી વાંચવું જોઈએ, ભૂલેલી પોઈન્ટ્સ પછી એડ કરવી જોઈએ. એનાથી ધારણા સારી થશે. છતાં પણ લખ્યા પ્રમાણે બધા બોલી નથી શકતા, કંઈક ને કંઈક પોઈન્ટ્સ ભૂલી જશે. તો સમજાવવાનું હોય છે શ્રી કૃષ્ણ કોણ છે. આ તો વન્ડર ઓફ વર્લ્ડના માલિક હતા. ભારત જ પેરેડાઇઝ હતું, સ્વર્ગ હતું. આ તે પેરેડાઇઝના માલિક, તે સ્વર્ગના માલિક શ્રી કૃષ્ણ હતા. અમે તમને સંદેશ સંભળાવીએ છીએ કે શ્રી કૃષ્ણ આવી રહ્યા છે. રાજયોગ ભગવાને જ શીખવ્યો છે, હવે પણ શીખવી રહ્યા છે. પવિત્રતાના માટે જ પુરુષાર્થ કરાવી રહ્યા છે. ડબલ સિરતાજ દેવતા બનાવવાના માટે આ બધું બાળકોને સ્મૃતિમાં આવવું જોઈએ. જેમની પ્રેક્ટિસ હશે તે સારી રીતે સમજાવી શકશે. શ્રી કૃષ્ણના ચિત્રમાં પણ લિખત લખાણ ખૂબ ફર્સ્ટ ક્લાસ છે. આ લડાઈના પછી સ્વર્ગના દ્વાર ખુલવાના છે. આ લડાઈમાં જેમ કે સ્વર્ગ સમાયેલું છે, બાળકોને પણ ખૂબ ખુશીમાં રહેવું જોઈએ. જન્માષ્ટમી પર મનુષ્ય કપડાં વગેરે નવા પહેરે છે, પરંતુ તમે જાણો છો કે અત્યારે અમે આ જૂના શરીરને છોડી નવું કંચન શરીર લઈશું. કંચન કાયા કહે છે ને, અર્થાત સોનાની કાયા. આત્મા પણ પવિત્ર, શરીર પણ પવિત્ર. અત્યારે કંચન નથી, નંબરવાર બની રહ્યા છે. કંચન બનશે જ યાદની યાત્રાથી. બાબા જાણે છે, ઘણા છે જેમને યાદ કરવાની પણ અક્કલ નથી. યાદની જ્યારે મહેનત કરશે ત્યારે જ વાણી જોહરદાર ધારદાર હશે.
અત્યારે તે તાકાત ક્યાં છે? યોગ છે નહીં. લક્ષ્મીનારાયણ બનવાની શકલ પણ તો જોઈએ ને, ચહેરો પણ તો લક્ષ્મીનારાયણ બનવા લાયક હોય. ભણવું પણ જોઈએ. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર સમજાવવું ખૂબ સહજ છે. શ્રી કૃષ્ણના માટે કહે છે શ્યામ સુંદર. શ્રી કૃષ્ણને પણ કાળા, નારાયણને પણ કાળા, રામને પણ કાળા બનાવ્યા છે. બાપ પોતે કહે છે, મારા બાળકો જે પહેલા જ્ઞાન ચિતા પર બેસી સ્વર્ગના માલિક બને પછી બન્યા, પછી ક્યાં ચાલી ગયા? કામ ચિતા પર બેસીને નંબરવાર નીચે ચાલી ગયા. સૃષ્ટિ જ સતો પ્રધાન, સતો રજો તમો બને છે, તો મનુષ્યોની અવસ્થા પણ એવી હોય છે. કામ ચિતા પર બેસી બધા શ્યામ અર્થાત કાળા બની ગયા છે. હવે હું આવ્યો છું સુંદર બનાવવા. આત્માને સુંદર બનાવવામાં આવે છે. બાબા દરેકના ચલનથી સમજી જાય છે, વ્યવહારથી સમજી જાય છે. મનસા વાચા કર્મણા કેવા ચાલે છે, કર્મ કેવા કરે છે, એનાથી ખબર પડી જાય છે. બાળકોની ચલન તો ખૂબ ફર્સ્ટ ક્લાસ હોવી જોઈએ. મુખથી હંમેશા રતન નીકળવા જોઈએ. શ્રી કૃષ્ણ જયંતિ પર સમજાવવું ખૂબ સારું છે. શ્યામ અને સુંદરની ટોપિક હોય. શ્રી કૃષ્ણને પણ કાળા તો નારાયણ અને પછી રાધાને પણ કાળા કેમ બનાવે છે? શિવલિંગને પણ કાળો પથ્થર રાખે છે. હવે આ કોઈ કાળા થોડી છે. શિવ છે શું અને વસ્તુ શું બનાવે છે? આ વાતોને તમે બાળકો જાણો છો, કાળા કેમ બનાવે છે. તમે આના પર સમજાવી શકશો. હવે જોઈએ બાળકો શું સર્વિસ કરે છે. બાપ તો કહે છે આ જ્ઞાન બધા ધર્મવાળાઓ માટે છે. એમને પણ કહેવાનું છે, બાપ કહે છે મને યાદ કરો તો તમારા જન્મ જન્માંતરના પાપ કપાઈ જશે. પવિત્ર બનવાનું છે. કોઈને પણ તમે રાખડી બાંધી શકો છો, યુરોપિયનને પણ બાંધી શકો છો.
કોઈને પણ, કોઈ પણ હોય એમને કહો ભગવાન ઉવાચ, જરૂર કોઈ તનથી જ કહેશે ને. કહે છે મામેકમ યાદ કરો, દેહના બધા ધર્મ છોડી પોતાને આત્મા સમજો. બાબા કેટલું સમજાવે છે છતાં પણ નથી સમજતા, તો બાપ સમજી જાય છે કે એમની તકદીરમાં નથી. આ તો સમજતા હશે શિવ બાબા ભણાવે છે, રથ વગર તો ભણાવી ન શકે, ઈશારો આપવો જ બસ છે. કોઈ કોઈ બાળકોને સમજાવવાની પ્રેક્ટિસ સારી છે. બાબા મમ્માના માટે તો સમજે છે કે એ તો ઊંચ પદ પામવા વાળા છે. મમ્મા પણ સર્વિસ કરતી હતી ને. આ વાતોને પણ સમજાવવાનું હોય છે. માયાના પણ અનેક પ્રકારના રૂપ હોય છે. ઘણા કહે છે અમારામાં મમ્મા આવે છે, શિવ બાબા આવે છે, પરંતુ નવી નવી પોઈન્ટ્સ તો મુકરર તન દ્વારા, જે તન ફિક્સ છે એમના દ્વારા જ સંભળાવશે કે બીજા કોઈના દ્વારા સંભળાવશે? આ તો થઈ નથી શકતું. એવી તો બાળકીઓ પણ ઘણા પ્રકારની પોઈન્ટ્સ પોતાની પર સંભળાવે છે. મેગેઝિનમાં કેટલી વાતો આવે છે. એવું નહીં કે મમ્મા બાબા એમાં આવે, આ લખાવે છે, નહીં. બાપ તો અહીંયા ડાયરેક્ટ આવે છે, ત્યારે તો અહીંયા સાંભળવા માટે આવો છો. જો મમ્મા બાબા કોઈમાં આવતા હોત તો પછી ત્યાં જ બેસીને એમનાથી ભણે નહીં. અહીંયા આવવાની બધાને કશિશ થાય છે, આકર્ષણ થાય છે. મધુબન જઈએ, દૂર રહેવાવાળાને વધારે જ ઓર જ વધારે આકર્ષણ થાય છે, કશિશ થાય છે. તો બાળકો જન્માષ્ટમી પર પણ ખૂબ સર્વિસ કરી શકો છો. શ્રી કૃષ્ણનો જન્મ ક્યારે થયો આ પણ કોઈને ખબર નથી. તમારી હવે ઝોલી ભરાઈ રહી છે તો ખુશી રહેવી જોઈએ, પરંતુ બાબા જુએ છે ખુશી કોઈ કોઈમાં બિલકુલ છે નહીં. શ્રીમત પર ન ચાલવાનું તો જેમ કે કસમ ઉઠાવેલી છે, સોગંદ લીધા છે કે અમે શ્રીમત પર નહીં ચાલીએ. બાબા કહે છે સર્વિસેબલ બાળકોને તો જેમ કે સર્વિસ જ સર્વિસ સૂઝતી રહેશે. સમજે છે બાબાની સર્વિસ નથી કરી, કોઈને રસ્તો નથી બતાવ્યો, એનો મતલબ અમે આંધળા જ રહ્યા.
આ સમજવાની વાત છે ને? બેજમાં પણ શ્રી કૃષ્ણનું ચિત્ર છે, આના પર પણ સમજાવી શકો છો. કોઈને પણ પૂછો આમને કાળા કેમ બતાવ્યા છે, બતાવી નહીં શકશે. શાસ્ત્રોમાં લખી દીધું છે રામની સ્ત્રી ચોરાઈ ગઈ, પરંતુ એવી કોઈ વાત ત્યાં હોતી નથી. પરંતુ ભારતવાસી જ પરિસ્તાની હતા, હવે કબ્રિસ્તાની બન્યા છે. ફરી જ્ઞાન ચિતા પર બેસી દૈવી ગુણ ધારણ કરી પરિસ્તાની બને છે. સર્વિસ તો બાળકોએ કરવાની છે, બધાને સંદેશ આપવાનો છે. આમાં ખૂબ સમજ જોઈએ, એટલો નશો જોઈએ કે અમને ભગવાન ભણાવે છે, ભગવાનની સાથે રહીએ છીએ, ભગવાનના બાળકો પણ છીએ, તો પછી અમે ભણીએ પણ છીએ. બોર્ડિંગમાં રહે છે, હોસ્ટેલમાં રહે છે, તો પછી બહારનો સંગ નથી લાગતો. અહીંયા પણ સ્કૂલ છે ને, ક્રિશ્ચિયનમાં છતાં પણ મેનર્સ હોય છે. અત્યારે તો બિલકુલ નો મેનર્સ, કોઈ શિષ્ટાચાર નથી. તમો પ્રધાન પતિત છે. દેવતાઓની આગળ જઈ માથું ટેકવે છે. કેટલી એમની મહિમા છે. સતયુગમાં બધાના દૈવી કેરેક્ટર હતા, બધાના ચરિત્ર દૈવી હતા, ત્યારે આસુરી કેરેક્ટર છે. એવું એવું તમે ભાષણ કરો તો સાંભળીને ખૂબ ખુશ થઈ જાય. હું મુખ નાનું વાત મોટી, આ શ્રી કૃષ્ણના માટે કહે છે. અત્યારે તમે કેટલી મોટી વાતો સાંભળો છો. આટલું મોટું મોટા બનવા માટે તમે રાખડી કોઈને પણ બાંધી શકો છો. આ બાપનો સંદેશ તો બધાને આપવાનો છે. આ લડાઈ સ્વર્ગનું દ્વાર ખોલે છે. હવે પતિતથી પાવન બનવાનું છે, બાપને યાદ કરવાના છે, દેહધારીને નથી યાદ કરવાના. એક જ બાપ સર્વની સદગતિ કરે છે. આ છે જ આયરન એજડ વર્લ્ડ. તમે બાળકોની બુદ્ધિમાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર ધારણા થાય છે. સ્કૂલમાં પણ સ્કોલરશીપ લેવાના માટે ખૂબ મહેનત કરે છે. અહીંયા પણ કેટલી મોટી સ્કોલરશીપ છે. સર્વિસ ખૂબ છે. માતાઓ પણ ખૂબ સર્વિસ કરી શકે છે. ચિત્ર પણ બધા ઉઠાવો.
શ્રી કૃષ્ણનું કાળું, નારાયણનું કાળું, રામચંદ્રનું પણ કાળું ચિત્ર લો, શિવ બાબાનું પણ કાળું. પછી બેસીને સમજાવો દેવતાઓને કાળા કેમ કર્યા છે. શ્યામ સુંદર શ્રીનાથ દ્વારે જાઓ તો બિલકુલ કાળું ચિત્ર છે. તો એવા એવા ચિત્ર ભેગા કરવા જોઈએ. બાબા કહે છે પોતાનું પણ બતાવવું જોઈએ. શ્યામ સુંદરનો અર્થ સમજાવીને કહો કે તમે પણ હવે રાખડી બાંધી કામચિતાથી ઉતરી જ્ઞાન ચિતા પર બેસશો તો ગોરા બની જશો. અહીંયા પણ તમે સર્વિસ કરી શકો છો. બાબા કહે છે ભાષણ ખૂબ સારી રીતે કરી શકો છો કે એમને કાળા કેમ કર્યા છે, શિવલિંગને પણ કાળા કેમ કર્યા છે, સુંદર અને શ્યામ કેમ કહેવાય છે. અમે સમજાવીએ, આમાં કોઈ નારાજ નહીં થશે. સર્વિસ તો ખૂબ સહજ છે, બાપ તો સમજાવતા રહે છે. બાળકો સારા ગુણ ધારણ કરો, કુળનું નામ બાલા કરો. તમે જાણો છો અત્યારે અમે ઊંચથી ઊંચ બ્રાહ્મણ કુળના છીએ. પછી રાખડીના બંધનનો અર્થ તમે કોઈને પણ સમજાવી શકો છો. વેશ્યાઓને પણ સમજાવીને રાખડી બાંધી શકો છો. ચિત્ર પણ સાથે હોય. બાપ કહે છે મામેકમ યાદ કરો. આ ફરમાન માનવાથી, આ આજ્ઞા માનવાથી તમે ગોરા બની જશો. ખૂબ યુક્તિઓ છે, કોઈ પણ નારાજ નહીં થશે. કોઈ પણ મનુષ્ય માત્ર કોઈની સદગતિ નથી કરી શકતા સિવાય એક બાપના. ભલે રાખડી બંધનના, રક્ષાબંધનનો દિવસ ન હોય, ક્યારેય પણ રાખડી બાંધી શકો છો. આ તો અર્થ સમજવાનો છે. રાખડી તો જ્યારે ઈચ્છે ત્યારે બાંધી શકાય છે. તમારો ધંધો જ આ છે. બોલો, બાપની સાથે પ્રતિજ્ઞા કરો. બાપ કહે છે મામેકમ યાદ કરો તો પવિત્ર બની જઈશું. મસ્જિદમાં પણ જઈને તમે એમને સમજાવી શકો છો, અમે રાખડી બાંધવાના માટે આવ્યા છીએ. આ વાત તમને પણ સમજવાનો હક છે. બાપ કહે છે મને યાદ કરો તો પાપ કપાઈ જશે, પાવન બની પાવન દુનિયાના માલિક બની જશો. અત્યારે તો પતિત દુનિયા છે ને, ગોલ્ડન એજ હતી જરૂર, હવે આયરન એજ છે. તમને ગોલ્ડન એજમાં ખુદાની પાસે નથી જવું.
એવું સંભળાવો તો ઝટ આવીને ચરણોમાં પડશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, જ્ઞાન રત્નોના સાગરથી જે અવિનાશી જ્ઞાન રત્ન પ્રાપ્ત થઈ રહ્યા છે એમની વેલ્યુ રાખવાની છે. વિચાર સાગર મંથન કરી સ્વયંમાં જ્ઞાન રત્ન ધારણ કરવાના છે. મુખથી સદૈવ રત્ન કાઢવાના છે. બીજું, યાદની યાત્રામાં રહી વાણીને જોહરદાર બનાવવાના છે. યાદથી જ આત્મા કંચન બનશે, એટલે યાદ કરવાની અકલ શીખવાની છે. આજનું વરદાન, મારાપણાને ના સૂક્ષ્મ સ્વરૂપનો પણ ત્યાગ કરવાવાળા સદા નિર્ભય બેફિકર બાદશાહ ભવ. આજની દુનિયામાં ધન પણ છે અને ભય પણ છે. જેટલું ધન એટલો જ ભયમાં જ ખાય છે, ભયમાં જ સુવે છે. જ્યાં પણ મારાપણું છે ત્યાં ભય જરૂર હશે. કોઈ સોનાનું હરણ પણ જો મારું છે તો ભય છે, પરંતુ જો મારા એક શિવ બાબા છે તો નિર્ભય બની જશો. તો સૂક્ષ્મ રૂપથી પણ મારા મારાને ચેક કરીને એનો ત્યાગ કરો તો નિર્ભય બેફિકર બાદશાહ રહેવાનું વરદાન મળી જશે. સ્લોગન છે, બીજાના વિચારોને સન્માન આપો તો તમને સન્માન સ્વતઃ પ્રાપ્ત થશે. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. એક તરફ બેહદનો વૈરાગ હોય, બીજી તરફ બાપના સમાન બાપના લવમાં લીન રહો. એક સેકન્ડ અને એક સંકલ્પ પણ આ લવલીન અવસ્થાથી નીચે નહીં આવો. એવા લવલીન બાળકોને સેકન્ડ બાળકોનું સંગઠન જ બાપને પ્રત્યક્ષ કરશે. આપ નિમિત્ત આત્માઓ પવિત્ર પ્રેમ અને પોતાની પ્રાપ્તિઓ દ્વારા બધાને શ્રેષ્ઠ પાલના આપો, યોગ્ય બનાવો અર્થાત યોગી બનાવો. ઓમ શાંતિ.